નમસ્કાર, Gujarat Manomanthan નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સુરતમાં એક એવું અનોખું રામ મંદિર કે જ્યાં મૂર્તિ નહીં પણ રામ નામ લખેલા પુસ્તકોની સ્થાપના થઈ હતી. વિશ્વમાં એકમાત્ર મંદિર આવેલું છે. સુરતના કયા વિસ્તારમાં આવેલું છે અને શું છે તેમનું મહત્વ, આવો જોઈએ રામનવમીના પાવન પર્વ અમારા વિશેષ અહેવાલમાં. સુરતના અડાજણ પાલ રોડ પર કેબલ બ્રિજ પાસે રામજી મંદિર નજીક રામ મંદિરનું નિર્માણ થયેલું છે, જેમાં ભગવાનનો ફોટો કે મૂર્તિ નથી, માત્ર ને માત્ર મંત્ર લખેલી બુક છે. આ રામનામ મંદિરમાં નવસો પચાસ કરોડ મંત્રની સાથે બુક સ્થાપિત કરવામાં આવી છે. તેરસો કરોડ રામ મંત્ર આજે સ્થાપિત પૂર્ણ કરાયા છે. બે હજાર સો કરોડ મંત્ર જાપ કરવાનો ટાર્ગેટ છે અને ઊંચો વિશ્વ શાંતિ રામ પણ બનાવવામાં આવ્યો છે. શ્રી રામ મારુતિ સેવા ટ્રસ્ટ દ્વારા મંત્ર લખેલનું ભગીરથ કાર્ય થયું છે. એકસો ને પચીસ કરોડ રામ મંત્રના ટાર્ગેટ સાથે આ નામ બાર ડિસેમ્બર બે હજાર સત્તરના રોજ શરૂઆત કરાઈ હતી. તેમજ સુરતથી અંકલેશ્વર સુધી એકસો પચાસથી વધુ મંદિરોમાં રામનામ લખવાની બુક્સ અને બોલપેન નિઃશુલ્ક આપવાની શરૂઆત કરી હતી. બીજી વિશેષતા, લોકો પાસે ધાતુ ઉઘરાવાની. રામનામ મંદિરની વચ્ચે એકાવન ફૂટ ઊંચો પંચધાતુનો રામસ્તંભ ઊભો કરવામાં આવ્યો છે. આજે રામનવમીના પાવન પર્વે સવારથી રામ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી અને લોકો અહીં દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
જય શ્રી સીતારામ. મારું નામ મનીષ શુક્લ છે. આજે રામનવમીના પાવન અવસર પર અહીં રામ જન્મોત્સવ ભવ્ય રીતે મનાવવામાં આવ્યો. અહીંયા ઘણા વર્ષોથી આ મંદિર ઉપસ્થિત છે અને બહુ જ રમણીય તાપી નદીના કિનારે આ જગ્યા આવેલી છે અને ઘણા વર્ષોથી આ રામનવમીનો જન્મોત્સવ ઉજવવામાં આવે છે. ભક્તો પણ ખૂબ શ્રદ્ધાથી અહીંયા આવે છે, એમના કાર્યો પણ સંપન્ન થાય છે, મનોરથ એમના પૂર્ણ થાય છે, એટલે શ્રદ્ધાપૂર્વક આવે છે. અહીંયા એક વિશેષ મંદિર છે જેનું નામ છે રામ નામ મંદિર. વિશેષ એટલા માટે કે ભાગ્યે જ આવા મંદિર જોવા મળે છે કે જેમાં રામની મૂર્તિ નથી પણ ભગવાનના નામની પુસ્તકો મૂકવામાં આવી છે. તો અત્યાર સુધીનો ટાર્ગેટ અગિયારસો કરોડ જપ લખીને મૂકવાનો હતો, તે સંપૂર્ણ થઈ ચૂક્યો છે. આગળ પણ આ રામ નામની બુકો અમે અહીંયાથી વિતરણ કરીએ છીએ અને આગળ પણ આ કાર્ય ચાલુ રહેશે. અને ખૂબ ભીડ અહીંયા હોય છે, પ્રદક્ષિણા કરે છે અને ભગવાન બધાના મનોરથ પૂર્ણ કરે છે. તો અહીંયા આવું તાપી કિનારે સુંદર રમણીય મંદિર આવેલું છે અને આજે સૌ રામનવમી છે, તો સૌને જય શ્રી રામ.